મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં વડોદરાના નેતાઓએ કરેલી મહેનત આખરે રંગ લાવી છે. મહારાષ્ટ્ર વિધાનસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં વડોદરાથી સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય કેયુર રોકડિયા, રાજેન્દ્ર ત્રિવેદી, શબ્દશરણ બ્રહ્મભટ્ટ, પૂર્વ જિલ્લા મહામંત્રી ધર્મેશભાઈ પંડ્યા સહિતના નેતાઓને મહારાષ્ટ્રના વિવિધ જિલ્લાઓની વિધાનસભા બેઠકોની જવાબદારી સોંપાઈ હતી. ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા, જેમાં ભાજપના ગઠબંધન સાથેની મહાયુતિનો જ્વલંત વિજય થયો હતો. આ સંદર્ભે નર્મદા જિલ્લા પ્રભારી અને વડોદરા જિલ્લા પૂર્વ મહામંત્રી ધર્મેશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે મને મુંબઈના નાલાસોપારાની બેઠકની જવાબદારી સોંપાઈ હતી, જ્યાં સ્કાય સ્કીપર બિલ્ડિંગો હતી, જેમાં રાજકીય સીમાંકન કરાયેલું હતું. એક જ મકાનમાં રહેતા પરિવારના સભ્યોના અલગ અલગ મતદાન મથકો હતા, છતાં અમે ત્યાં 100% મતદાનનો પ્રયાસ કર્યો હતો અને તે માટે માઇક્રો પ્લાનિંગ કર્યું. સામે 35 વર્ષથી જેમના પરિવારનું એક હત્તું રાજ્ય હતું તે ક્ષિતિજ ઠાકુર ઉમેદવાર હતા અને સિટિંગ ધારાસભ્ય હતા. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડે ઉપર આક્ષેપ કર્યો હતો કે તેઓ મતદારોમાં રૂપિયા વહેંચે છે, તેમાં બેકફાયર થયું હતું અને મતદારો ભાજપ તરફ વળ્યા હતા. તેમજ વધુમાં વધુ મતદાન કરાવતા આ વખતે 60% મતદાન વધ્યું હતું, જેથી ભાજપના ઉમેદવાર રાજન નાઈક 38,000ની લીડથી જીત્યા હતા. 35 વર્ષમાં પહેલીવાર ભાજપે તે બેઠક ઉપર જીત્યું છે. નાલાસોપારા વોટ પરિવર્તન હેશટેગ મતદારોમાં કામ કરી ગયું. આખરે રાજકીય સીમાંકનનો ચક્રવ્યૂહ તોડીને જીત મેળવી છે.
પૂર્વ મહામંત્રી વડોદરા જિલ્લા અને હાલમાં નર્મદા જિલ્લા પ્રભારી તરીકે અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મને નાલાસોપારા, મહારાષ્ટ્રની અંદર નાલાસોપારા વિધાનસભાની મને જવાબદારી સોંપવામાં આવી હતી. નાલાસોપારા વિધાનસભા બેઠક એવી હતી કે જ્યાં 35 વર્ષથી અપક્ષ ઉમેદવાર ચૂંટાતો હતો. 35 વર્ષથી ત્યાં અપક્ષ ઉમેદવાર ચૂંટાતો હતો અને એ અપક્ષ ઉમેદવાર જે ત્યાંથી ચૂંટાતા હતા હિતેન્દ્રસિંહ ઠાકુર કરીને, એમની ત્યાં દાદાગીરી અને ગુંડાગીરી એટલી બધી હતી કે ત્યાં મતદાર પણ બહાર નીકળવા તૈયાર નહોતો. પણ જે હાલમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજન નાઈક જેમને ટિકિટ આપવામાં આવી એ પણ 30 વર્ષ જૂના કાર્યકર્તા હતા. અને હવે જે પરિસ્થિતિ હતી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જે વિકાસના કામો થયા છે, લોકોએ જે જોયા છે, ત્યારથી જે નાલાસોપારા વિધાનસભાના મતદાર હતા, જે લોકો ત્રાસ ભોગવી રહ્યા હતા, એ લોકોએ મન નિર્ણય કરેલો હતો, એમણે મન નિશ્ચિત કરેલું હતું કે હવે અમારે પરિવર્તન જોઈએ છે. અને એના કારણે જે અત્યારે અને સમગ્ર મહારાષ્ટ્રની અંદર કે જે મિલીજુલી સરકાર બનતી રહી, ઉદ્ધવજીની જે સરકાર બનતી રહી, પણ જે વિકાસ અટકી ગયો એના કારણે લોકોએ મન બનાવેલું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં જે સરકાર જે વિકાસના કામો કરી રહી છે અને એ અમારે જોઈએ છે, એના કારણે આ સ્પષ્ટ બહુમતી ત્યાં મળી છે.
એટલે ગુજરાતમાંથી આપ જ્યારે પ્રચાર કરવા ત્યાં ગયા હતા તો શું પ્રચારના મુદ્દા રહ્યા હતા મુખ્ય અને ત્યાંના લોકોને કયા પ્રશ્નો સાથે તમારે ઉતરવું પડ્યું?
મને જે નાલાસોપારા 132 નાલાસોપારા વિધાનસભાની જે જવાબદારી સોંપવામાં આવી હતી ત્યાં તો એટલા બધા પ્રશ્નો હતા કે જે આપણા લોકો ગુજરાતના લોકો માટે તો જે અશક્ય છે, જે ક્યારે આપણે જોયા નથી. ત્યાં આગળ નાલાસોપારા ઈસ્ટ અને વેસ્ટમાં જવા માટે ત્યાં લગભગ 10થી 12 લાખ લોકો વસે છે. એ લોકો માટે માત્ર ને માત્ર એક જ ઓવરબ્રિજ, અને એટલો નાનો ઓવરબ્રિજ કે જે આપણા વડોદરા જિલ્લાના કે આપણા ગુજરાતના કોઈ ગામડાની અંદર એક નાળા ઉપર જે ઓવરબ્રિજ બન્યો હોય એ લેવલનો ઓવરબ્રિજ. ત્યાંના લોકો, ત્યાંના કાર્યકર્તાઓ, ત્યાંની પ્રજા 1.5-2 કલાકના એની અંદર ટ્રાફિક જામથી એ યુઝ ટુ હતા કે 1.5-2 કલાકનો તો ટ્રાફિક જામ હોઈ શકે. ચોક્કસ હું જ્યારે એ નાલાસોપારા વિધાનસભાની અંદર આ બનાવ બન્યો ત્યારે અમારા રાષ્ટ્રીય મહામંત્રી માનનીય વિનોદ તાવડેજી ત્યાં હાજર હતા. માત્ર ને માત્ર જે કાર્યકર્તાઓ હતા કે વધુમાં વધુ વોટિંગ થઈ શકે, એટલે ત્યાં મહારાષ્ટ્રની અંદર મલ્ટી સ્ટોરીડ બિલ્ડિંગ વધારે છે, એટલે મલ્ટી સ્ટોરીડ એટલે કે ત્યાં આગળ 20 માળના 25 માળના બિલ્ડિંગ હોવા એ સામાન્ય છે, ત્યાં ચાલ હોવી સામાન્ય છે. એટલે કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કેવી રીતે મતદારને મતદાન મથક સુધી લઈ જવો એ કાર્યકર્તાને માર્ગદર્શન આપવા માટેની બેઠક હતી. વિપક્ષ જે હારી ગયો હતો, જે અપક્ષ લોકો ત્યાં હારી ગયા હતા, એમને ખબર પડી ગઈ હતી કે હવે મતદાર અમારી સાથે નથી, એટલે માત્ર ને માત્ર તેમના દ્વારા આ ખોટો આક્ષેપ અમારા રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેજી સામે કરવામાં આવ્યો હતો.
આજે શું તમારી સીટ પરના શું પરિણામ આવ્યા છે, એમાં શું પરિણામ આવ્યું?
આજે નાલાસોપારા વિધાનસભા જે સીટ છે એ લગભગ અમે 45,000 મતેથી જીતી શક્યા છે, કે જે ગઈ વખતે શિવસેનાના ભાગે ગઈ હતી, જે 40,000 મતથી એ બેઠક આપણે મહાયુતિ સરકારની અંદર આપણે 40,000 મતથી આપણે હારી ગયા હતા, એ બેઠક આજે આપણે 45,000 મતથી જીતી શક્યા છે.
એટલે ત્યાંના જે તમે પ્રશ્નો ગણાવ્યા એ પ્રશ્નોના લીધે આજે પરિવર્તન આવ્યું?
હા, ચોક્કસ ત્યાંના જે મતદાતા છે, જેને જે જરૂરિયાત છે અને ભારતીય જનતા પાર્ટી જ આ વિકાસ કરી શકે છે એ ત્યાંના મતદાતાએ સ્વીકારેલું છે, માટે થઈને જ આ ભારતીય જનતા પાર્ટીને ત્યાંના મતદાતાઓએ મત આપ્યો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.